મોરબી મહાનગરપાલિકાની ત્રાજપર રોડ પર ડીમોલેશન કામગીરી મામલે મ્યુનિસિપલ કમિશનર દ્વારા પ્રેસ પ્રતિક્રિયા અપાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી મહાનગરપાલિકા દ્વારા આજરોજ બુધવારે શહેરના ત્રાજપર રોડ પર મહારાણા પ્રતાપ સર્કલથી ત્રાજપર સર્કલ સુધીના રોડ પર ડીમોલેશન કામગીરી શરૂ કરવામાં આવી, જે મામલે મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખેર દ્વારા પ્રેસ પ્રતિક્રિયા આપી માહિતી આપવામાં આવી હતી.
આજે ત્રાજપર રોડ પર મહારાણા સર્કલથી લઈને ત્રાજપર સર્કલ સુધી નવસો મીટરનું સ્ટ્રેચ છે, એમાં કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે. અને મોરબી મહાનગરપાલિકાનું જે વન વીક વન રોડ કાર્યક્રમ છે, એના અંતર્ગત શરૂઆત સનાળા રોડથી કરવામાં આવી હતી. ગયા વીક આ કાર્યવાહી વાવડી રોડ ઉપર કરી હતી અને આજે ત્રાજપર રોડમાં કાર્યવાહી ચાલુ છે. કાર્યવાહી પૂર્ણ થાય ત્યાં સુધી અમારી ટીમ અહીંયા કાર્યરત રહેશે. આમાં જે કાર્યક્રમ છે હાલ ચાલુ છે. કાર્યક્રમ પૂર્ણ થયેથી કેટલું દબાણ હટાવવામાં આવ્યું, કઈ કઈ લારીઓમાં કાર્યવાહી કરવામાં, કેટલી સંખ્યામાં કાર્યવાહી કરવામાં આવી, એ બધી વિગત આપના સાથે શેર કરવામાં આવશે. આગામી સમયમાં જે અઠ્યાવીસ કિલોમીટરના ચોવીસ રોડ છે, તમામ રોડ્સને લેવા માટેનું અમારું આયોજન છે. અને જ્યારે પણ અમે આ કરીએ છીએ કાર્યવાહી, તો એમાં જનરલી અમે થોડું એડવાન્સમાં લોકોને કહી દેતા હોઈએ છીએ, જેથી પોતપોતાની રીતે જેટલા લોકોના ને ખ્યાલ છે કે અમારું દબાણ છે, તો એ લોકોને એક મોકો પણ મળે. તો આગામી સમયમાં અમે સોમવારે જે રીતે અહીંયા જાણ કરીએ તે રીતે આપને જાણ કરશું કે ક્યાં ડિમોલિશન થવાનું છે.